નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને એકસઠ રૂપિયા. દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર છસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ છેતાલીસ હજાર સો રૂપિયા. અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને ઓગણચાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનું અડસઠ હજાર ત્રણસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્યાસી હજાર નવસો રૂપિયા. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે બાણું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો.